જામનગરમાં યોજાઈ તિરંગા યાત્રા. રણજીતનગર પટેલ સમાજથી તિરંગા યાત્રાથી કાઢવામાં આવી હતી. ભક્તિમય વાતાવરણ સર્જાયું. રણજીતનગર પટેલ સમાજ પાસે સરદાર પટેલનું સ્ટેચ્યુને પૂનમબેને ફૂલહાર કર્યા તથા મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ પણ ફૂલહાર કર્યા. ત્યારબાદ ભારતના ઝંડાના રંગના બલૂન ઉડાડીને પદયાત્રાને રવાના કરવામાં આવી. ઓપરેશન સિંદૂરમાં સેનાના શૌર્યને બિરદાવવા યોજાઈ તિરંગા યાત્રા. શહેર ભાજપ પ્રમુખ, સાંસદ, ધારાસભ્ય સહિતના નેતાઓ જોડાયા તિરંગા યાત્રામાં. બાઇટ પૂનમબેન માડમ, સાંસદ, જામનગર.
ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણા દેશના વીર જવાનોએ જે પ્રકારે આતંકવાદીઓને અને પાકિસ્તાનને એક મુંહતોડ જવાબ, આતંકવાદીઓના માત્ર બાવીસ મિનિટની અંદર જ નવ એના મુખ્ય જે પેડ્સ હતા એને ધ્વસ્ત કરી અને પહેલગાંવમાં જે છવ્વીસ ભારતીય નિર્દોષોની નિર્મમ હત્યા કરવામાં આવી એનો મુંહતોડ જવાબ એકસો ચાલીસ કરોડ ભારતીયો વતી આપણા સેનાના જવાનોએ, એ એરફોર્સ હોય, આર્મી હોય, નેવી હોય, બીએસએફ હોય, આ લોકોએ જ્યારે મજબૂતીથી આપ્યો હોય ત્યારે સ્વાભાવિક રીતે આ આખા ઓપરેશનનું નામ ઓપરેશન સિંદૂર માનનીય પ્રધાનમંત્રી શ્રીએ એટલે રાખ્યું હતું કે આપણી જે છવ્વીસ પરિવારો એટલે છવ્વીસ બહેનો ના સિંદૂર ઉજાડવાનું કામ જે આ આતંકવાદીઓએ કર્યું હતું એનો મુંહતોડ જવાબ ભારતીય સેના અને સમગ્ર ભારત દેશ આપશે. એ અંતર્ગત આજે આખા દેશમાં જે અત્યારના રાષ્ટ્રભાવના અને એક જોશ અને દરેક આપણા સૈનિકો તરફ જે ગર્વની ભાવના દરેક નાગરિકને છે, એમાં જામનગરની અલગ અલગ બહેનોની સંસ્થાઓએ ઓપરેશન સિંદૂર માં આપણા સૈનિકોને બિરદાવવા માટે, આપણા સૈનિકો જે શહીદ થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે એક તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. અને આયોજનમાં આપણે જોયું એ મુજબ બહુ વિશાળ સંખ્યાઓમાં નાગરિકો અને વિશેષ કરી અને અલગ અલગ સંસ્થાઓનો બહેનો બહુ મોટી સંખ્યામાં જોડાણા હતા.